ખ્રિસ્ત ઈસુના પ્રેમી નામમાં આપ સર્વનું અમે અમારી આ Gujarati Bible Reading ચેનલ પર હૃદયથી સ્વાગત કરીએ છીએ. વિશેષ આ સમય આપણો જે પિતા બાપના પવિત્ર અને જીવંત વચનો વાંચવાનો છે, એ સમય પિતા બાપે આપણને પૂરો પાડ્યો તેને માટે પણ આપણે પિતા બાપનો આભાર માની લઈએ. તો એક ટૂંકી પ્રાર્થના કરતા આપણે આજના આ જીવંત વચનોના વાંચનમાં જઈશું. આકાશવાસી અમારા સૈન્ય દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ કે ગત દિવસોમાં તમે અમને અજાયબ રીતે સાચવાઈ સંભાળે છે, આધિ વ્યાધિ રોગ ઉપાધિથી અમને બચાવી રાખ્યા છે અને આજની આ સુંદર પ્રભાતે તમારા જીવંત વચનો વાંચવાને માટે અમોને આ તક આપી છે. તમારો પુષ્કળ આભાર તો ઉપકાર માનીએ છીએ. આ વચનોને વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરો અને આ વચનો ઘણા લોકો સુધી પહોંચે તેને માટે પણ તમારી કૃપા, દયા, ભલાઈને પ્રેમ આવવા દેજો બાપ. જે શ્રોતાજનો આ વચનો સાંભળે છે તેઓને આશીર્વાદિત કરજો બાપ, તેઓની મનોકામના પૂર્ણ કરજો બાપ અને તમારા બાળકો વધુને વધુ જીતાય તેને માટે પણ તમારી કૃપા થવા દેજો. હવે પછી તમારા હાથોમાં સોંપાતા અમારી આ વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળી તેનો સ્વીકાર કરજો પિતા, આમીન. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું તેરમું પુસ્તક અને તેનો પ્રથમ કાળ વૃત્તાંત અને તેનો પચીસમો અધ્યાય. વળી દાઉદે તથા સૈન્યના સરદારોએ સેવાને માટે આસાફના, હેમાનના તથા યદૂથૂનના પુત્રોમાંથી કેટલાકને વીણા, સિતાર તથા ઝાંઝો વડે સ્તોત્ર ગાવા માટે જુદા કર્યા. તેઓને સોંપેલી સેવા પ્રમાણે કામ કરનારાઓની ગણતરી આ પ્રમાણે હતી. ઝાક્કૂર, યૂસફ, નથાન્યા તથા અશારેલા એ આસાફના પુત્રો. આસાફ રાજાના હુકમ પ્રમાણે બોધકનું કામ કરતો હતો. તેના હાથ નીચે એ હતા. યદૂથૂનના પુત્રો ગદાલ્યા, સરી, યશાયા, હશાબ્યા, શિમઈ તથા માતિથ્યા એ છ. તેઓ પોતાના પિતા યદૂથૂન કે જે વીણા વડે આભાર માનતો તથા Jehovah ની સ્તુતિ કરતી વખતે બોધકનું કામ કરતો હતો તેના હાથ નીચે હતા.
હેમાનના પુત્રો બુકિયા, માતાન્યા, ઉઝ્ઝીએલ, શબુએલ, યરીમોત, હનાન્યા, હનાની, અલિયાથા, ગિદાલ્તી, રોમાત્મી રોમાત્તી, એઝેર, યોસબકાસા, માલ્લોથી, હોથીર, માઝિયોથ. એ બધા ઈશ્વરના વચનો કહેનાર રાજાના દ્રષ્ટા હેમાનના પુત્રો હતા. તેઓ શીંગ વગાડનારા હતા. ઈશ્વરે હેમાનને ચૌદ પુત્રો તથા ત્રણ પુત્રીઓ આપ્યા હતા. તેઓ સર્વ ઈશ્વરના મંદિરમાં ઝાંઝો, સિતાર તથા વીણા વડે ગાયન કરીને Jehovah ની સેવા કરતા. તેઓ પોતાના પિતાના હાથ નીચે હતા. આસાફ, યદૂથૂન તથા હેમાન પોતે તો રાજાના હાથ નીચે હતા. તેઓના ભાઈઓ Jehovah ની આગળ ગાયન કરવામાં કુશળ તથા બાહોશ હતા. તેઓની કુલ સંખ્યા બસો અઠ્યાસી હતી. તેઓએ સરખી રીતે નાનાએ તેમ મોટાએ, ગુરુએ તેમ શિષ્યે ચિઠ્ઠીઓ નાખીને પોતપોતાનું કામ વહેંચી લીધું. પહેલી ચિઠ્ઠી આસાફના પુત્ર યુસફની નીકળી. બીજી ગદાલિયાની, તે તથા તેના ભાઈઓ તથા તેના પુત્રો મળીને બાર હતા. ત્રીજી ઝાક્કૂરની, તેના પુત્રો તથા તેના ભાઈઓ મળીને બાર હતા. ચોથી સ્ત્રીની, તેના પુત્રો તથા તેના ભાઈઓ મળીને બાર હતા. પાંચમી નથાન્યાની, તેના પુત્રો તથા તેના ભાઈઓ મળીને બાર હતા. છઠ્ઠી બુકિયાની, તેના પુત્રો તથા તેના ભાઈઓ મળીને બાર હતા. સાતમી યશારેલાની, તેના પુત્રો તથા તેના ભાઈઓ મળીને બાર હતા. આઠમી યશાયાની, તેના પુત્રો તથા તેના ભાઈઓ મળીને બાર હતા. નવમી માતાન્યાની, તેના પુત્રો તથા તેના ભાઈઓ મળીને બાર હતા. દસમી શિમઈની, તેના પુત્રો તથા તેના ભાઈઓ મળીને બાર હતા. અગિયારમી અઝારેલની, તેના પુત્રો તથા તેના ભાઈઓ મળીને બાર હતા. બારમી હશાબિયાની, તેના પુત્રો તથા તેના ભાઈઓ મળીને બાર હતા.
તેરમી શુબાએલની, તેના પુત્રો તથા તેના ભાઈઓ મળીને બાર હતા. ચૌદમી માતિથ્યાની, તેના પુત્રો તથા તેના ભાઈઓ મળીને બાર હતા. પંદરમી યરેમોથની, તેના પુત્રો તથા તેના ભાઈઓ મળીને બાર હતા. સોળમી હનાન્યાની, તેના પુત્રો તથા તેના ભાઈઓ મળીને બાર હતા. સત્તરમી યોજકાસાની, તેના પુત્રો તથા તેના ભાઈઓ મળીને બાર હતા. અઢારમી હનાનીની, તેના પુત્રો તથા તેના ભાઈઓ મળીને બાર હતા. ઓગણીસમી માલ્લોથીની, તેના પુત્રો તથા તેના ભાઈઓ મળીને બાર હતા. વીસમી અલિયાથાની, તેના પુત્રો તથા તેના ભાઈઓ મળીને બાર હતા. એકવીસમી હોથીરની, તેના પુત્રો તથા તેના ભાઈઓ મળીને બાર હતા. બાવીસમી ગિદાલતીની, તેના પુત્રો તથા તેના ભાઈઓ મળીને બાર હતા. ત્રેવીસમી માઝિયોતની, તેના પુત્રો તથા તેના ભાઈઓ મળીને બાર હતા. અને ચોવીસમી રોમામતી એઝેરની, તેના પુત્રો તથા તેના ભાઈઓ મળીને બાર હતા. પ્રભુ, આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો અને આ વચનોને સમજવાને માટે અમારી સહાયતા મદદ કરો બાપ.
પ્રાર્થના કરીએ. હે આકાશવાસી અમારા પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ બાપ, કે તમે અત્યાર સુધી સાચવ્યા, સંભાળ્યા, પુષ્કળ આશીષ અને કૃપા આપો છો. શરીરે નિરોગી અને તંદુરસ્ત રાખો છો પ્રભુ, અને જોતા તમામ બાના તમે પૂરા પાડો છો. એ સર્વ માટે પ્રભુ પિતા અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ. હા પ્રભુ પિતા, અત્યારે જે તમે અમને સુંદર તક આપી છે તમારા પવિત્ર અને જીવંત વચનો વાંચવાને માટે, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. જે તમારા વચનો તમારા દીકરા દીકરીઓ સાંભળે છે પ્રભુ, એ સર્વ પર તમારા આશીર્વાદ આવવા દેજો અને એ લોકો પ્રભુ તમારા માર્ગમાં ચાલનારા તમારા બાળકો બને એવું તમે થવા દેજો. એ વચનો વાંચવાને માટે પ્રભુ તમે સમજ શક્તિ બળનો આત્મા આપજો પ્રભુ, અને એ લોકો વચનો વાંચે પ્રભુ, સાંભળે અને ભૂલી જનાર ન થાય બાપ, તમારા માર્ગમાં ચાલનારા તમારા બાળકો બને એવું તમે થવા દેજો. જે સુંદર તક આપી છે અને પ્રભુ જે વાંચવાનો સમય આપ્યો અને વાંચવામાં સહાય અને મદદ કરી, એના માટે પણ અમે તમારો ધન્યવાદ કરીએ છીએ પ્રભુ. જે લોકો બીમાર છે તેઓને તમે સાજાપણું આપજો, દુઃખિત પરિવારને દિલાસો આપજો, નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોના નાથ તમે થજો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપજો.
જ્યાં જ્યાં તમારા બાળકો પ્રભુ તમારું નામ લે છે, સર્વ જગ્યાએ તમારા આશીષ અને તમારી કૃપા આપજો. જે લોકોને ઘણી બધી મુશ્કેલી છે, પ્રશ્ન છે, વિટંબણાઓ છે પ્રભુ, ઘર બાર વગરના છે, નોકરીઓ નથી પ્રભુ, ત્યારે ઓ પ્રભુ પિતા, અમે તમને વિનંતી અને કાલાવાલા કરીએ છીએ પ્રભુ કે આ લોકોને તમામ તમે સારા વાના તમે પૂરા પાડી આપો પ્રભુ. જે લોકો તમને વિનંતી કરે છે પ્રભુ ઘણી બધી રીતે અને ઘણી બધી જુદી જુદી માંગણીઓના લીધે, ત્યારે પ્રભુ સર્વની પ્રાર્થના તમે સાંભળજો પ્રભુ અને માન્ય કરજો. અમારા અમેરિકા દેશને પણ તમારા પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરજો પ્રભુ. અમારા અમેરિકા દેશના રાજનેતાઓને પણ મેં તમારા હાથમાં સોંપ્યા છે પ્રભુ, કે તમે જ્ઞાન બુદ્ધિ અને ડહાપણથી ભરજો. હા પ્રભુ, જે પાકિસ્તાન ભારતનું યુદ્ધ બંધ કર્યું એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ પ્રભુ, કારણ કે પ્રભુ તમે પુષ્કળ દયાળુ એવા ઉત્તમ પ્રભુ છો, એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ. અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ. અમારી ટૂંકી પ્રાર્થના અમારા તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝરીના નામથી માંગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો પ્રભુ. આમેન.
આમેન.
આમેન.